એક ખેડૂત હતો. પોતાના ખેતરની અંદર એણે આખા ખેતરમાં મકાઈનો પાક વાવેલો. હવે આજુબાજુ વાંદરાઓ હશે એનો પુષ્કળ ત્રાસ હતો. હવે ખેડૂત છે એ પોતાના ખેતરના રક્ષણ માટે જતો હતો. હવે આ વાંદરાઓ હશે એ કોઈના કોઈ ભોગે એ ખેતરની અંદર મકાઈ ખાવા માટે આવતા. ખેડૂત તેમને ભગાડતો, વાંદરાને ગમ્યું નહીં. હવે બન્યું એવું કે વાંદરાઓ હશે એ મનોમન છે આમ એવી પ્રાર્થના કરવા કે આ ખેડૂત છે ન હોય તો સારું. અને એમાંય કુદરતને કરવું, ખેડૂત છે એ મૃત્યુ પામ્યો. દિવસો પર દિવસો વીતતા ગયા. આ વખતે તો મકાઈનો પાક છે એ લઈ લીધો, પરંતુ આવતા વર્ષે વાંદરાઓને એમ થયું કે હવે આપણે કોઈ રોકટોક કરવા વાળું છે નહીં, આપણે નિરાતે કે મકાઈ ખાશું, કારણ ખેડૂત તો મૃત્યુ પામ્યો. સમય વીતતો ગયો. બીજા વર્ષે ખેતરની અંદર એક પણ પાક ઊભો નહોતો. શા માટે? કારણ કે એ પાકનું ઉત્પાદન કરનાર ખેડૂત એ મૃત્યુ પામ્યો હતો. વાંદરાઓને દુઃખ થયું કે ખરેખર આ ખેડૂત હતો ને એટલા માટે આપણે આ મકાઈ ખાઈ શકતા હતા, ભલે થોડી ઘણી મુશ્કેલીઓ પડતી હતી, પરંતુ હવે ખેડૂત નથી, આપણે શું ખાવું? એટલે જ કહેવાય કે જે લોકો આજે તમારો કે તમારા કાર્યનું મૂલ્ય સમજતા નથી ને, પરંતુ એ લોકોને જ્યારે ખબર પડે ને કે ના ના તમે એના માટે કેટલા ઉપયોગી છો, ત્યારે બહુ સમય વીતી ગયો હોય છે. તમારી હયાતી છે એની એણે નોંધ નથી લીધી, ત્યારે તમારી ગેરહાજરી છે એ જ એમનું મહત્વ છે એ દર્શાવતા હોય છે. એટલે જ કહેવત છે કે કર ભલા તો ભોગા ભલા.